અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે બાતમીના આધારે ટ્રાન્સપોર્ટ ઓફિસમાં ચાલી રહેલા જુગારધામનો પર્દાફાશ કર્યો. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજની સૂચના હેઠળ જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર એચ વાળાના માર્ગદર્શન હેઠળ police sub inspector R A Aswar અને તેમની ટીમ કોસંબડી ગામ સ્ટાર રેસિડેન્સી ખાતે આવેલી શ્રી રામ ટેમ્પો સર્વિસ નામની ઓફિસ પર દરોડો પાડ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી કુલ પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં જયવંત ભાસ્કર પાટીલ, જે અંકલેશ્વરનો રહેવાસી છે. અન્ય ચાર આરોપીઓ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના છે, જેમની ઓળખ યોગેશભાઈ ભીમરાવ ઠાકરે, શાહરૂખ દિલીપ પઠાણ, રમજાન કરીમ પિંજારી અને સાલિક હરદાસ પાટીલ તરીકે થઈ હતી. પોલીસે આ દરોડામાં કુલ રૂપિયા ત્રેપન હજાર નવસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જેમાં અંગઝડતીના રોકડા રૂપિયા પચીસ હજાર, દાવ પરના રૂપિયા ત્રણ હજાર નવસો, પાંચ મોબાઈલ ફોન અને જુગાર રમવા માટે વપરાતા પાના પત્તાનો સમાવેશ થાય છે. તમામ આરોપીઓ સામે જુગારધારા કલમ ચાર અને પાંચ હેઠળનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સાથે જ પોલીસે અંકલેશ્વર વિસ્તારમાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવતા તત્વો સામે કડક કાર્યવાહી ચાલુ રાખવાની ખાતરી આપી હતી.